શહેરના તિલકનગર વિસ્તારમાં ઉત્તરાયણને લઈ અગાસી પર સફાઈ કરવા ગયેલી મહિલાનો અકસ્માત નડ્યો. અકસ્માતમાં મહિલા નીચે પડી જતા તેને ગંભીર ઈજાઓ પહોંચતા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી, જ્યાં ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કર્યો હતો. પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. ભાવનગર શહેરના તિલકનગર વિસ્તારમાં મહિલા અગાસી પરથી નીચે પટકાતા તેનું મોત નીપજ્યું હતું. તિલકનગર વિસ્તારમાં રહેતા રમાબેન ભૂપતભાઈ માહિડા ઉત્તરાયણ નિમિત્તે પોતાના ઘરે અગાસી સાફ કરવા ચડ્યા હતા, ત્યારે બીજા માળેથી અકસ્માતે નીચે પડી ગયા હતા. ઘટનાને લઈ પરિવારજનો અને સ્થાનિક લોકો મોટી સંખ્યામાં એકઠા થયા હતા અને ઈજાગ્રસ્ત રમાબેનને સારવાર અર્થે સટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન ડોક્ટરે તેમને મૃત જાહેર કર્યા હતા. બનાવને લઈ પરિવારજનોમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. ઘટના અંગે સટી હોસ્પિટલ પોલીસ ચોકી ખાતે નોંધણી કરી પોલીસે આગળની તપાસ શરૂ કરી છે.
મારું નામ ધુમડિયા સુરેશ.
સુરેશભાઈ, શું ઘટના બની છે? કઈ જગ્યાએ ઘટના બની?
આજે મારા માસી થાય રમાબેન અ, ભૂપતભાઈ મહિડા, જેઓ મકર સંક્રાંતિ નિમિત્તે સાફ સફાઈ કરવા ગયેલા અગાસી ઉપર અને ત્યાંથી એમનો પાણીમાં પગ લપસી જતા સીડી ઉપરથી. અમે આજે એમને અહીંયા સટી હોસ્પિટલમાં લાવેલા છે અને અહીંયા ડૉક્ટરે એમને મૃત જાહેર કરેલા છે.
કેટલા માળે હતા એ?
અ, લગ બીજા માળેથી.
કઈ જગ્યા છે?
તિલકનગર વાલ્મીકીવાસ.
Reporter Firoz Malek, A B C news, Bhavnagar.